હલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અહીંયા હેરસ્પા. તો અહીંયા હેરસ્પા બનાવવા માટે મેં અહીંયા ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ કર્યો છે. તો અહીંયા અળસી બે ચમચી લીધી છે, બે ચમચી મેથી દાણા અને બે ચમચી આપણે ચાવલ લીધા છે. તો અહીંયા આપણો એનો એક હેરસ્પા બનાવીશું. તો હેરસ્પા બનાવવા માટે મેં અહીંયા લોખંડની કઢાઈ લીધી છે. તમે નોર્મલ કઢાઈ પણ લઈ શકો છો. જે લોખંડની કઢાઈમાં આયરનનું તત્વ હોય છે, તો તેનાથી વાળ છે ખૂબ જ કાળા અને સિલ્કી એવા થશે, એટલા માટે આપણે લોખંડની કઢાઈમાં બનાવીશું. તમે એલ્યુમિનિયમની અથવા નોર્મલ કઢાઈમાં પણ બનાવી શકો છો. તો અહીંયા બે ચમચી આપણે અળસી છે એ એડ કરીશું. અળસીમાં મુખ્ય વિટામિન બી વન થાયમિન હોય છે અને જે ઊર્જા જરૂરી હોય છે અને વિટામિન ઈનો સ્ત્રોત ખૂબ જ પ્રમાણમાં હોય છે અને તે શક્તિશાળી ઓક્સિડન્ટ હોય છે. ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે અને ફાઇબરનું અને મિનરલ્સના પ્રમાણ વધારે જોવા મળે છે. અને અહીંયા આપણે એ શક્તિશાળી જે છે તે વાળ માટે ખૂબ જ જરૂરી છે. તેનાથી વાળ સિલ્કી અને શાઇનિંગવાળા વાળ થશે. તમારા બરસડ અને જે કર્લ્સ વાળ હશે તે પણ દૂર થઈ જશે. તો અહીંયા આપણે એક ગ્લાસ છે તે આપણે અહીંયા ફિલ્ટર પાણી લીધું છે, વોટર. તો તેને આપણે આ રીતે દસક મિનિટ જેવું થવા દેશું, એટલે અહીંયા આપણું હેરસ્પા છે તે બની અને રેડી થઈ જશે. ચાવલમાં મુખ્ય રૂપ છે વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે અને vitamin B complex B B one અને બી થ્રી અને બી સિક્સ હોય છે. ખાસ કરીને નિયો નિયાસિન બી સિક્સ હોય છે અને ફોલિક ફોલેટ બી નાઇન હોય છે. તો તેનાથી વાળ લાંબા અને સિલ્કી અને શાઇનિંગ આપે છે અને નવા વાળ છે તેને બ્લેક કરવાનું કામ કરે છે. તો અહીંયા મેથી દાણા છે તે વાળ માટે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો અહીંયા મેથી દાણા છે તેમાં વિટામિન ઘણા પ્રકારના ખનિજ તત્વો જોવા મળે છે. મુખ્ય રૂપ છે વિટામિન એ, વિટામિન બી અને vitamin B one, B two અને બી સિક્સ હોય છે. અહીંયા મેથીમાં વિટામિન સી હોય છે. અહીંયા વિટામિન કે સામેલ હોય છે મેથી દાણામાં. તો તમે જોઈ શકો છો અહીંયા આપણું જે હેરસ્પા છે તે તૈયાર થઈ ગયું છે. કેમ કે આપણે અળસી છે તે એકદમ વાળ સિલ્કી કરવાનું કામ કરે છે અને આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તમે બહુ ફાયદાકારક હોય છે. અહીંયા મેથી દાણા અને અળસી છે તે વાળમાં શાઇનિંગ, સિલ્કી અને એકદમ સ્મૂથ બનાવે છે. તો અહીંયા આપણે વોટર પાણી છે તે ફિલ્મ બિલ્ડરન્સ પાણી છે તે આપણે એડ કરીશું અડધો ગ્લાસ જેટલું.
અહીંયા મેથીમાં ખૂબ જ પ્રમાણમાં પ્રોટીન પ્રોટીન ફાઇબર અને મેગ્નેશિયમ હોય છે અને અન્ય પ્રકારના કેલ્શિયમ પણ જોવા મળે છે. અહીંયા ભરપૂર માત્રામાં મેથી છે તે વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનાથી વાળ સિલ્કી થશે અને કર્લ્સ હશે તે પણ દૂર થઈ જશે. તો અહીંયા મેથીનું સેવન કરવાથી શરીરના ઘણા બધા રોગો પણ દૂર થઈ જશે અને વાળમાં ખૂબ જ ફાયદાકારક છે. તો અહીંયા આપણું આ એક હેરસ્પા છે તે બની ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણે લોખંડની કઢાઈમાં બનાવેલું છે એટલે આપણું હેરસ્પા છે તે બ્લેક થઈ ગયું છે. તો તમે કોઈ પણ આ વાળ માટે બનાવો ત્યારે લોખંડની કઢાઈમાં આયરનનું તત્વ જોવા મળે છે. તો હવે અહીંયા આપણું હેરસ્પા તૈયાર થઈ ગયું છે, એટલા માટે વિટામિન ઈના બે કેપ્સ્યુલ આપણે એડ કરીશું. અહીંયા મારે થોડા એવા વાળ છે લાંબા, એટલે આપણે એક કેપ્સ્યુલ એડ કરીશું. અહીંયા વિટામિન ઈના કેપ્સ્યુલ એડ કરવાથી આપણા વાળ છે તે ખરતા હોય તો તો અટકી જશે અને વાળમાં મજબૂત થશે, એટલા માટે આપણે વિટામિન ઈનું એક કેપ્સ્યુલ છે તે આપણે એડ કરી દઈશું. તો અહીંયા આવું આપણું હેરસ્પા તૈયાર થઈ ગયું છે. હવે કોઈ આપણી એક સ્પ્રે બોટલ હોય ફુવારાવાળી, તેમાં આપણે એડ કરી અને આપણે હેરસ્પા છે તેને આપણે માથામાં લગાડીશું. માથામાં કઈ રીતે લગાવવું એ પણ હું તમને બતાવીશ. તો અહીંયા આવી બોટલ છે તેમાં આપણે આ રીતે હેરસ્પા છે તેને અંદર એડ કરી દઈશું અને વાળમાં આપણે લગાડીશું. તો વાળ છે તે તમારા ખૂબ જ સરસ એવા સિલ્કી, શાઇનિંગ અને બ્લેક થઈ જશે. તો અહીંયા આપણી સ્પ્રે બોટલ છે તે ભરાઈ ગઈ છે. અહીંયા આવી બોટલમાં તમે ભરી અને માથામાં આ રીતે સ્પ્રે સ્પ્રેની જેમ આપણે લગાડીશું. આ રીતે મિક્સ કરી લઈશું એટલે જે તો તમે જોઈ શકો છો, હવે હું મારા વાળમાં જ યુઝ કરવાની છું. અહીંયા મારા વાળમાં ધોયેલા વાળ હોય, કોરા વાળ, તો પણ તમે લગાડી શકો છો અને તેલવાળા હોય તો પણ તમે લગાડી શકો છો. અહીંયા મારા તેલ લગાવેલું છે અને પછી આપણે શેમ્પૂથી માથું ધોઈશું એટલે વાળ એકદમ કાળા અને સિલ્કી થઈ જશે. અહીંયા હું આવા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરું છું માથામાં, તો મારા વાળ કુદરતી અને નેચરલ બ્લેક છે. અહીંયા કોઈ પણ હું કેમિકલનો યુઝ કર્યા વગરની હું માથામાં લગાડું છું. તો તમે આ આ જોઈ શકો છો, વાળ છે તે મારા એકદમ બ્લેક છે. તો તમે પણ આવા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે બધા ઘરે લગાડી અને અહીં પ્રયોગ કરી શકો છો. તો આ રીતે આપણે માથામાં સ્પ્રે કરીશું તો તેનાથી વાળ શાઇનિંગ અને એકદમ સિલ્કી બની જશે. તો અહીંયા આ રીતે આપણું હેરસ્પા તૈયાર થઈ ગયું છે, લગાડાઈ ગયું છે માથામાં.
તો આ રીતે અમારી ટ્રિક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી આવી અવનવી ટ્રિક્સ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી ટ્રિક્સ તમને જોવા મળશે. Thank you.